શ્રી ગુરુ દેવદત્ત. સર્વે સખાઓને કેમ છો? પૃથ્વી પર આવીએ, શ્રેષ્ઠ ઉદ્ધમ કયો? કયો શ્રેષ્ઠ ઉદ્ધમ કયો? શ્રેષ્ઠ ઉદ્ધમ એ જ જે આપણે માણસ બનવા માટે કરીએ. ખરેખર તો આપણને દાળ ભાત શાક રોટલી અને એક છત્ર જ જોઈએ છે, પણ એથી વિશેષ આપણે જે પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ છીએ, મોટે ભાગે દાળ ભાત શાક રોટલીને છત્રની સુવિધા બધાની જ થઈ ગઈ હોય છે. અમુક ગરીબ વર્ગ કે મધ્યમ વર્ગ છે જે સંઘર્ષ કરે છે, પરંતુ તે સિવાયના પણ જે પ્રયત્નો છે મનુષ્યના જે પ્રાપ્ત કરવાના, તે જ માયા છે. સુનામીની લહેરો આવે છે, નદીઓના પૂર આવે છે, તમારી બધી સ્થૂળ સંપત્તિ, 50 લાખની ગાડી, 2 કરોડની ગાડી, બધું જ ડુબાડી દે છે. કેમ? કેમ કે એના મને, એ પ્રકૃતિના મને, એના ચિત્તે તમારી આ સ્થૂળ સંપત્તિઓનું કોઈ મહત્વ નથી. એટલે બિંદાસ સમુદ્રના પાણી શહેરોમાં ફરે છે, સુનામી રૂપે ફરે છે, નદીઓના પાણી ફરે છે. જે નદી, જે સમુદ્રનું આપણે પૂજા કરીએ છીએ, તેના પ્રાણીઓ, તેના પાણી આપણા ઘર સુધી આવે છે, આપણું રાચ રચેલું બધું પૂરું કરીને જતું રહે છે. કેમ ખબર? એ આપણી સ્થૂળ સંપત્તિ, જેને કારણે આપણું ચિત્ત હંમેશા માયામાં રહે છે, જેને કારણે આપણે દુનિયાભરના કાવા દાવા કરીએ છીએ, એને તોડી નાખવા આવે છે. તે વખતે તમને ભાન થાય છે કે સાલું સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ તો આપણો જીવ જ છે. ત્યારે આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે જાન બચી તો લાખો પાયા. ત્યારે ખબર પડે કે આ જાનની કિંમત લાખો છે, આ મનુષ્ય દેહની કિંમત લાખો કરોડોમાં છે. અને ગરીબમાં ગરીબ માણસ પણ આ જ ડાયલોગ બોલે છે કે જાન બચી તો લાખો પાયા, નહીં તો એ પણ ગરીબીના રોદરા જ રોડતો હોય છે, હે ને? ગરીબ હોય કે મધ્યમ વર્ગનો હોય, જ્યારે પૂરના પાણી ધસમસીને ઘરમાં ઘૂસે છે, અને પછી જ્યારે પાણી નીકળી જાય છે, ત્યારે સ્થૂળ સંપત્તિનું નુકસાન એના માટે મહત્વનું નથી હોતું. એ એમ જ બોલે છે, જાન બચી તો લાખો પાયા. ત્યારે ખબર પડે કે ગરીબ હોય કે મધ્યમ વર્ગ હોય, હે? પોતાનું જીવન, આત્માની કિંમત લાખો કરોડો કરતાં વધારે છે. એ અહેસાસ કરાવવા માટે ઘણીવાર પ્રકૃતિ આવા ખેલ કરતી હોય છે. એ વારંવાર આવે છે, વારંવાર પ્રકૃતિ એનો ચમત્કાર બતાવે છે કે આ સ્થૂળ સંપત્તિઓનું કોઈ મહત્વ નથી, તમે એને વહેંચો, નહીં તો હું નષ્ટ કરી દેવા. બધું એનું જ છે ને. આપણે જે સંગ્રહ કરીને મૂકેલું છે ખૂણા ખાચરામાં, એ જર રૂપિયા આવીને બધું લઈને જતું રહે છે. ઘણા નોટના બંડલ પણ ભીનાઈ જાય છે. અતિ, પરમાત્મા જે અતિ છે ને તે આપણી પાસે છીનવી લે છે. એની પાછળ પણ એની કૃપા જ છે, કારણ કે એ આપણી પાસેથી અતિ છીનવી લે છે. એટલા માટે છીનવી લેવા માંગે છે કે તમારી વસ્તુ પરથી મમત્વ ઘટે. અને જ્યાં સુધી તમારું મમત્વ નથી ઘટતું ત્યાં સુધી તમે પરમાત્મા તરફ તમારો દ્રષ્ટિકોણ નથી થતો, તમારી ભક્તિ નથી વધતી. સમજી ગયા ને? આપણે પરમાત્માને, ભક્તિને, માનવતાને ભૂલી જઈએ છીએ, એટલે આવા જળ પ્રલયો, ભૂકંપો, જ્વાલામુખી વિસ્ફોટ એ બધું એટલે થાય છે. જ્યાં યુદ્ધ થાય છે ને બોમ્બ પડે છે ને તે લોકોને પૂછજો, ત્યાંથી આવેલો હોય તેને એક જ વસ્તુ વિચારે, જાન બચી લાખો પાયા. તે વખતે એના મકાનનું, એનો મહેલનું એને કોઈ મહત્વ નથી હોતું. એક જ વસ્તુ વિચાર, ભલે મકાન પડી જાય પણ હું બચી જાઉં એમ. એટલે આ આપણો આત્મા, આ દેહ જે મળ્યો છે ને આપણને, આ દેહ મળ્યો છે ને, એની કિંમત જ્યારે કાળ આપણા બહારને આવીને ઊભો રહી છે ને ત્યારે થાય છે. અને ત્યાં સુધીમાં આપણું જીવન ઘણું વહી ગયું હોય છે અને આપણે ત્યાં સુધીમાં ઘણા પાપ કરી લીધા હોય છે અને એ પાપ જ આપણા જન્મ મરણનું કારણ બને છે. રોજ તમારી આ ચેતના જાગૃત કરવા તો મારે આવવું પડે છે કે તું જાગ. અમને કોઈએ જગાડ્યા, અમે તમને જગાડીએ. રોજ રોજ આ 5 મિનિટ, 7 મિનિટથી લઈને 15 મિનિટનો વિડીયો એટલા માટે જ બનાવવા આવવું પડે છે મારે કે તમારી ચેતના પર સતત મારો થાય તો તમે કુંભકર્ણની ઊંઘમાંથી જાગશો અને જાગશો તો તરશો. ભલભલી સુનામીઓ હવે આ વિશ્વમાં આવવાની છે, બરાબર આવી રહેલી છે, દસ્તક દઈ રહેલી છે. પરમાત્મા ઈચ્છે છે કે તે પહેલાં પણ તું જાગી જા. શ્રી ગુરુદેવ તો કહેતા કે જેને જિંદગીમાં એકવાર પણ શ્રી ગુરુદેવ દત્ત નામ લીધું હશે ને એનો પણ પરમાત્મા વિચાર કરશે. બસ આપણે જાગવાની જરૂર છે, આપણી ચેતનાને જગાડવાની જરૂર છે. અને આ સ્થૂળમાં જે આપણું જે મમત્વ છે, અને ઘણા પાસે એટલું છે કે જે આજુબાજુ પડોશમાં પણ કે પોતાના ભાઈઓ, ઘણીવાર પરિવારમાં પણ કોઈની પરિસ્થિતિ ખરાબ હોય છે તો એની સાથે વહેંચે તો એને કંઈ ગતે એમ હોતું નથી એમ. બસ પણ પોતાનું સત્તા, પોતાનું મત, પોતાનું સમાજમાં સ્ટેટસ, સૌથી ઘરમાં પરિવારમાં સૌથી હું આગળ રહ્યો, એ લોભમાં, એ મમત્વમાં એ કોઈની સાથે વહેંચતો નથી.
અને ત્યારે જ આ સુનામીના પૂરના પાણી રૂપે કે ભૂકંપ રૂપે કે જ્વાલામુખી વિસ્ફોટ કે આકાશથી ઉલ્કાઓ એટલે કે બોમ્બ પડે છે, એ ચક્રવાતમાં બધું છીનવી રહી છે પરમાત્મા. એ જ કારણે કે ભાઈ, આ સ્થૂળ છે એટલે હું તારી પાસેથી લઈ લઉં છું. ત્યાંનો સદુપયોગ કર્યો હતે તો એ તારું પુણ્ય બેલેન્સમાં રહેતે. આ સ્થૂળનું કોઈ બેલેન્સ નથી રહેતું, એટલે ભગવાન લઈ લે છે. તમારું પુણ્ય છીનવા ભગવાન નથી આવતો, એને એની રિઝર્વ બેંકમાં સ્ટોર કરે છે તમારું. એટલે જ્યારે પણ સ્થૂળ સંપત્તિઓનો અને તમારી પાસે ધનનો અતિ આવે ત્યારે એને થોડું થોડું વહેંચો એમ, કારણ કે જે પણ તમારી પાસે આવે છે ને બધું તમારું નથી હોતું. એટલે જ આપણી સંસ્કૃતિ કહે છે કે ભોગવે તે ભાગ્યશાળી છે. તમે ભોગવો, પણ તે પણ કેવી રીતે? સાત્વિકતા રીતે ભોગવો. પિચાસી રીતે, પિચાસી વૃત્તિ લાવીને ભોગવવું એ ભોગ નથી, એ દુરાચાર છે, અતિચાર છે. તમારા ભારતનું તમે ભોગવો, પણ એ એવી રીતે ભોગવો કે એમાંથી પણ તમારું સંચિત પુણ્ય જમા થાય, તમારું પુણ્ય જમા. સત્કર્મથી ભોગવો. જમો તો સાત્વિક રીતે જમો, વ્યવહાર કરો, કર્મ કરો તો સાત્વિક કરો. શાળાઓ ખોલો, હે ને, મેડિકલ દવાખાનાઓ ખોલો, બધું ફ્રીમાં ખોલો એમ. તમારી આજુબાજુ દ્રષ્ટિ કરો અને જ્યાં જ્યાં જેને જરૂર છે તેની પાસે જાઓ, એને એના પગભર ઊભું કરવામાં મદદ કરો એમ. કોઈને કામ ધંધો જવા માટે સાયકલ નથી તો એક સાયકલ લઈને આપો એમ. આવું નાનું 500, 1000, 2000ની પણ તમે કંઈ ને કઈ રીતે કોઈને મદદ કરી શકો. કોઈ છોકરી કે છોકરો બેકાર છે તો એને 2-3 હજારનો નાનો કોર્સ કરવા માટે મદદ, ભાઈ આવું કોર્સ કર તો તને કામ ધંધો મળશે, એકાઉન્ટનું કામ મળશે, એવું એમ 2-4 હજાર, 5 હજાર જે ફી હોય એમ. એ રીતે તમે વિશ્વ કલ્યાણમાં જોડાઓ. પરસ્પર દેવો ભાવનો અર્થ આ જ છે કે એ બંને એકબીજાને દેવત્વને પમાડે. મહાદેવ કૃષ્ણને મળે છે, વિષ્ણુને મળે તો મહાદેવ વિષ્ણુને નમસ્કાર કરે છે, વિષ્ણુ મહાદેવને નમસ્કાર કરે છે. મહાદેવ ધ્યાનમાં બેસે તો વિષ્ણુનું ધ્યાન ધરે છે, વિષ્ણુ ધ્યાનમાં બેસે છે તો મહાદેવનું ધ્યાન કરે છે. એવી રીતે આપણે એકબીજાનું ધ્યાન કરવાનું છે, કાળજી રાખવાની છે એમ. જેટલું થાય એટલું સંસાર માટે કરો. એટલે જ પ્રકૃતિ તમને ઘડી ઘડીએ સમજાવવા માટે આવે છે, તમારા ઘર સુધી આવી જાય છે, તમારી સ્થૂળ સંપત્તિઓનો નાશ કરે છે, તમારી પાસે જે અતિ હોય એનો નાશ કરે છે. ઘણીવાર અમુક નિર્દોષ લોકોનું જેમ તેમ બનાવેલું હોય છે મકાન, તેને પણ નુકસાન થાય છે એમ. પણ સબક પૃથ્વી પ્રકૃતિ સાર્વજનિક રીતે આપે છે. પ્રકૃતિનું કામ જે સબક છે એ સાર્વજનિક રીતે આપે છે એમ, બધાને જે સબક આપે છે. આપણે આ બધું શીખવા જેવું છે. પરમાત્માના દરેક કર્મ મનુષ્ય વિનાશ કરે છે, મનુષ્ય જ્યારે અતિ કરે છે ત્યારે વિનાશ થાય છે, અને પરમાત્મા જ્યારે વિનાશ કરે છે ને ત્યારે એની અંદર પણ આવું સર્જન રહેલું હોય છે, સંદેશ રહેલો હોય છે. સમજ્યા? એ આપણે શીખવાની જરૂર છે.
પરસ્પર દેવભાવથી સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. Sanjay Bodiwala ના સૌને પ્રણામ. ગુરુદેવ.